તો હેલો મિત્રો, કેમ છે? મજામાં ને મજામાં જશો? તો તે રાતે આપણે નીકળી ગયા ઈ ચા પીવા માટે. તો આપણે જવાનું છે ચા પીવા માટે. તો આ પડ્યું આપણું હોન્ડા.
કાકા રાણી આપડી.
તો જવાનું આમ જવાનું ગામ
આમ
આમ જવાનું એમ ને. તો હાલો આપણે ચા પીતાવીએ અને ચા બા પીને પછી પાછા ઘરે વ્યા જાશું.
હા,
અને આપણી રિક્ષા થઈ ગઈ હે ભાઈ,
આને આપણે કામેથી ઉપાડ્યો ડાયરેક્ટ.
આયો નથી, હાથ પગે નથી ધોયા, મોઢું નથી ધોયું તો.
નાયો નથી હજી. તો ગાઈસ અત્યારે આપણે આવ્યા ઈ ચા પીવા માટે ચાર રસ્તે. તો અહીંયા આગળ આવ્યા છીએ અને આ રહ્યો ખોડો, આ રહ્યો બાબડો. બાબડા પૈસા તો દઈ દે.
હા, દેવા જ પડશે ને હવે તો.
હા તો દઈ દેજે, અમે નહીં દેવી કાંઈ હે. અમે ખાલી અહીંયા ચા પીવા આવ્યા, પૈસાની તો વાત જ નથી થઈ હતી. તો પછી તો હાલો હેલો હાલો કે બને બને કાંઈ વાંધો નહીં, હાલો બને એટલે ચા બે પીન પછી આપણે જવા દે.
બને છે. બધા રાહ જોઈને બેઠા.
ચા ની પબ્લિક હે, જોઈ લો.
મોજે મોજ. તો ગાઈસ આપણે ચા પાણી પી નીકળી ગયા છીએ ઘર સાઈડ.
નીકળી ગયા છે,
હવે
ઘરે જ આવી છે.
થોડું કામ આવી ગયું એટલે થોડુંક વહેલા જવું પડે.
હા કામ આવી ગયું હે, બાકી તો અમે તમને ખબર છે ને
એ ત્યાં
1 વાગે ને 2 વાગે.
આ થોડું કામ આવી ગયું એટલે આપણે જવું પડે એમ.
હા હા બાકી
બાકી ત્રણે નીકળી ગયા એ ફૂલે ફૂલ મોજ. હો ભાઈ, જોઈ લ્યો તમે.
તો ગાઈઝ અત્યારે આપણે ઘરે આવી ગયા છીએ અને જો હુતા હી આમ ઊંઘ સડી સમજ્યા, એટલે હુઈ જવાનું છે. આપણે કાલે જવાનું સુરનગર, આપણે રિક્ષા મૂકવા હતા. અને ખોડો જો સામે બેઠો હોય, પંખો ધીમો ધીમો આમ ફરે છે. બંધ
બંધ કર્યો શું કરે તું કે અવાજ આવે એટલે.
આ અવાજ આવે એટલે બંધ કરવા હાટુ નહીં અહીંયા બે સમજ્યા?
હવે ચાલુ કરી નાખું.
ના, હજી રહ્યા તો ખરો જ, આમ થોડુંક કહી દઉં.
શું કેવું તારે?
શું?
શું કેવું?
તો ચા પીવા ગયા હતા, ચા બા પીને આવ્યા, પછી ખાઈ લીધું નહીં આપણે ક્યાં લાગે, ખાઈને પછી ચા પીવા ગયા હતા. તો બાબુડાને બોલાવો હે, ફોન કરું હમણે.
નથી કરતો.
આવા તો દે ને હું કે.
એને હજી ખાવાનું બાકી.
અરે પૂછી લઉં. તો સારું હાલો, પછી આપણે ફરી પાછા કાલે એક નવા વિડીયો મળશી. તો જય માતાજી.